મિત્રો, આજે રજા હોવાના કારણે આપણે જઈ રહ્યા છીએ રિવરફ્રન્ટ માટે. રિવરફ્રન્ટ જોવા જઈ રહ્યા છીએ. તો આપણે પહેલાં અહીં ચાંગોદર આવ્યા છીએ. ચાંગોદરથી જો હાઈવે પરથી રિક્ષા મળી ગઈ છે. અમે ત્રણેય ભાઈબંધો રિક્ષાની અંદર બેસી ગયા છીએ. રિક્ષા અત્યારે ચાંગોદર બ્રિજ પર ચાલી રહી છે. તમે જોઈ શકો છો, બંને બાજુ ચાંગોદર સિટી છે અને આજુબાજુ વરસાદ બી ચાલુ થઈ ગયો છે. ધીમો ધીમો વરસાદ પણ વરસી રહ્યો છે અત્યારે. ઝરમર ઝરમર જે કહીએ છીએ આપણે, વરસાદ ચાલુ છે. આગળ મારો ભાઈબંધ બેઠો છે, જો એક આગળ રિક્ષાવાળા ભાઈ રિક્ષા ચલાવતા ચલાવતા જો ફોનમાં વાત બી કરી રહ્યા છે. એકચ્યુઅલી કરવી ના જોઈએ કોઈએ પણ, ડ્રાઇવિંગ કરતા વખતે કોલમાં વાત ના કરવી જોઈએ, પણ એ ભાઈ વાત અત્યારે ચાલુ છે એ ભાઈને. અને ધીમે ધીમે વરસાદ વરસવાનું બી ચાલુ છે. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ રિવરફ્રન્ટ બાજુ. અહીંયા ચાંગોદરથી બ્રિજ પૂરો થઈ ગયો છે. બ્રિજથી નીચે રિક્ષા બ્રિજ ઉપર જ, મતલબ રોડ પર રિક્ષા ચાલી રહી છે અત્યારે. આજુબાજુથી ગાડીઓની બી બહુ અવર જવર હોય છે, કારણ કે હાઈવે છે ફોર લાઇન, એના માટે ગાડીઓ બહુ અવર જવર કરતી હોય છે. ભાઈબંધ જો કેવા આરામથી આગળ બેઠા છે. રિક્ષાવાળા ભાઈ એમની મોજમાં ગાડી ચલાવી રહ્યા છે રિક્ષા પોતાની. અને આજુબાજુ ગાડીઓની અવર જવર બી ચાલુ છે, જુઓ તમે. હા, બસ જાય છે, લાલ બસ. દેખો, રામદેવ પીરનું જોરદાર મંદિર છે અહીંયા નવાપુરાની અંદર. ગમે ત્યારે બી આજુબાજુ આવો તો દર્શન કરજો કોક વાર રામદેવ પીરના. જબરજસ્ત મંદિર છે રામદેવ પીરનું અંદર અને બાજુમાં એક મોટું તળાવ બી આવેલું છે. આપણે ત્યાંથી નવાપુરા ક્રોસ કરી નીકળી ગયા છીએ. અત્યારે સનાથલ પોકવા થઈ ગયા છીએ અને આપણે ત્યાં જોવા આવે
कहाँ से आते हैं?
કેવા આરામથી ઊંઘ્યા છે. આપણે અત્યારે રિવરફ્રન્ટ પહોંચી ગયા છીએ. સાબરમતી નદીના કિનારે આવેલું છે અમદાવાદની અંદર. આપણે બિલકુલ ત્યાં જે બાજુમાં જ રોડ જાય છે ત્યાં આ ભાઈ હજી બી ઊંઘી રહ્યા છે.
Raner, Raner.
તમે જો આ આપણે બિલકુલ અત્યારે રોડના રસ્તા પર જ ચાલી રહ્યા છીએ ત્યાં. હમણાં આગળ 3 નંબરનો એક ગેટ આવશે. 3 નંબરના ગેટથી બિલકુલ ત્યાંથી આપણે એન્ટ્રી કરવાની છે. ધીમી ધીમી રિક્ષાની સ્પીડ
ગગનભાઈ, બનાસમાં બૂમ પડે એવું વગાડો.
ધીમે ગેટ પર પહોંચી રહ્યા છે. બિલકુલ ત્યાં આપણને બ્રિજ જે બિલકુલ બાજુમાં જ છે એકદમ નવાપુરાની. ત્યાંથી એન્ટ્રી લઈએ તો રિક્ષા આપણે પહોંચી જઈએ છીએ. હમણાં પહોંચી ગયા છે, 2 નંબરના ગેટથી જોવા. તો આપણે 3 નંબરના ગેટે પહોંચી ગયા છીએ. અમે અહીંથી રિક્ષા અત્યારે રિક્ષા લીધી અને તાત્કાલિક રિક્ષાનું ભાડું છે ડ્રાઈવરનો છે. તેની ઊંચાઈ છે અત્યારે અટલ બ્રિજની છે. રિવરફ્રન્ટની. અને જે બિલકુલ બાજુમાં આવેલું છે રિવરફ્રન્ટ. અટલ બ્રીજ આવે પછી તરત જ રિવરફ્રન્ટ ચાલુ થાય છે. જો અત્યારે કન્સ્ટ્રક્શન વર્ક બી ચાલુ છે. રસ્તા ઉપર રોડ પર ગરમરનું વર્કિંગ ચાલુ છે આવવાનું. તો આપણે હવે રિવરફ્રન્ટની અંદર જવાની તૈયારી કરીએ. રિવરફ્રન્ટની અંદર જઈશું. રિવરફ્રન્ટનો મિત્રો આ ગેટ છે રિવરફ્રન્ટનો અંદર જવાનો. મિત્રો, અટલ બ્રિજની અંદર છે. તો પબ્લિક અંદર આવવા માંડી છે.
વગાડો વગાડો.
રિવરફ્રન્ટમાં હવે ચાલુ છે, અવર જવર ચાલુ છે બધી બાજુ. અહીંયા સામેની બાજુ તમે અત્યારે જોઈ રહ્યા છો કે લોકો બરફ ચાલુ છે.
દુનિયા આપણી કોપી કરે ભાઈ.
બંનેની બાજુની ટિકિટ અહીંયા નહીં મળે, સામેની બાજુની બારી છે. સામેની બાજુની બારી ટિકિટ બારી મળે છે. બરોબર, મસ્ત શૂટિંગ ચાલે છે. અત્યારે હું ટિકિટો લઈ રહ્યો છું, બહેનો લઈ રહ્યા છે. તો બધા ટિકિટ આપી દે, બાઈક
કરો કોપી કરો.
તો છે બે ભાઈઓ આપણે ટિકિટ લઈ રહ્યા છીએ એટલે આપણે બાજુમાં ઊભા છીએ અત્યારે.
DJ
shooting ચાલે છે.
Gagan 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 Raner Raner.
ચલો, આપણે ટિકિટ લીધા
અલ્યા રાનેર વાળા આયા,
અહીંથી આપણે ટિકિટ લઈ લઈએ.
દેશી વગાડો દેશી.
બંને બાજુ રોડ છે. બીજી બાઈક છે અત્યારે જોરદાર બાઈક છે. બરોબર વરસાદ છે, વરસાદ છે, બાઈક લઈ રહ્યો છે. ચલો, આપણે અત્યારે ટિકિટ લેવા જઈએ છીએ. આપણે હવે ગેલેરીની અંદર એન્ટ્રી કરીશું. ચલો, ઉપર જવાનું હવે. ચલો, સિક્યુરિટી વાળો ભાઈ ઊભો છે, એ આપણા જોડેથી ટિકિટ લેશે. તો આપણે ટિકિટ વસ્તુ વસ્તુ ખાલી નથી તો એન્ટ્રી કરીશું, એટલે એ જ ટિકિટ આપણે બીજી વાર એન્ટ્રી કરીશું. આપણે ટિકિટ લઈને હવે આગળ જઈએ છીએ. ચલો, આપણે આગળ વધીએ છીએ. મિત્રો, બહુ જ પબ્લિક હવે જોવા મળે છે. વરસાદનું વાતાવરણ ચાલુ હોવાથી પબ્લિક વધારે આવી રહ્યા છે આજે. એટલું મસ્ત વાતાવરણ છે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો. રિવરફ્રન્ટની બાજુમાં બહુ જોરદાર લોકેશન છે. ફોટા પડાવવા માટે, ઇન્સ્ટાગ્રામ માટે વિડીયો બી બનાવવા હોય તો જોરદાર
હા, મારે ગગન રાનેર.
બધી પબ્લિક અહીંયા આવે છે, બહુ બધી પબ્લિક આવે છે. અને તો મંગળવાર શનિ રવિવારે તો બહુ જ બધી પબ્લિક આવે છે. તો મસ્ત ફોટા પડાવવા
અલ્યા ગગનભાઈ નવું લાયા.
મારો ભાઈ છે, જોરદાર અત્યારે.
છે. અહીંયા જો, અહીંયા બી ફોટા બોટા પાડવાનું ચાલુ જ છે બધાનું, વિડીયો શૂટિંગ, ફોટા. બહુ જબરદસ્ત જગ્યા છે મિત્રો. તમે એકવાર આવજો, જેમણે ના મુલાકાત લીધી હોય એકવાર આવીને મુલાકાત લેજો, જોરદાર છે. તમને બી લાગશે કે ના.